નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
બગસરા શહેરના ગોંડલીયા ચોક ખાતે કોંગ્રેસના ઉમેદવાર જેની બેન ઠુંમરના સમર્થનમાં જાહેર સભા યોજાઈ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા પ્રચાર વેગવંતો કર્યો હોય ત્યારે અમરેલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુંમરે બગસરા શહેરના ગોંડલીયા ચોક ખાતે જાહેર સભા યોજી પરિવર્તન લાવવા અપીલ કરી. એક મત પંજાને આપવાની અપીલ કરાઈ ત્યારે કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુંમરે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા અને બગસરા શહેરના ભાજપના લઘુમતી મોરચાના પ્રમુખ સહિત તેમની ટીમે કોંગ્રેસનો ખેસ ધારણ કરેલ. આ તકે શહેર કોંગ્રેસ તથા તાલુકા કોંગ્રેસ તેમજ શહેરના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહેલ. Reporter Raju Jogi, city crime news, Bagasara.
શું કહેશો, આજે જાહેર સભાનું આયોજન કરે?
મારું નામ અનિલ શેખ, શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે ચૌદ અમરેલી લોકસભાની જે જેનીબેન માટે જાહેર સભા રાખવામાં આવેલી હતી, તેમાં તમામ સમાજના, તમામ વર્ગના, વેપારી વર્ગ, તમામ લોકો આજે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને જેનીબેનને જોરદાર સમર્થન સમર્થન આપેલ છે. તેમજ અહીંથી બગસરાથી જેનીબેનને લીડ મળશે એવી અમે ખાતરી આપીએ છીએ.
કેટલા લોકો આજે કોંગ્રેસમાં જોડાણા?
આજે લઘુમતી સમાજના જે હોદ્દાવાળા હતા, ભાજપના હોદ્દાવાળા, એ આજે અમારો કોંગ્રેસનો ખેસ પહેરીને અને અમારા કોંગ્રેસમાં આજે જોડાણા છે.
તમારી સભાની અંદર ભાજપના કાર્યકર્તાઓ જોડાણા છે, કેટલા લોકો જોડાણા?
આજે ભાજપમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ત્રાસીને આજે અમારા કોંગ્રેસનો ખેસ પહેરેલ છે, જેમાં લઘુમતી મોરચાના પ્રમુખ તેમજ એની આખી ટીમ આજે કોંગ્રેસમાં જોડાણી છે.
આવનારા દિવસોમાં તમારો ઉમેદવાર કેટલી લીડથી જીતશે?
આવનારી લોકસભામાં અમારા ઉમેદવાર શ્રી જેનીબેન છે, એ એક લાખ મતની લીડથી જીતશે.